રાષ્ટ્રભાવનાનું અનોખું પર્વ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ગોરવા આઈટીઆઈ ખાતે વંદે માતરમનું સમૂહ ગાન. વડોદરા, ભારતની આઝાદીની લડતમાં અમર બનેલા રાષ્ટ્રગીત વંદે માતરમના રચનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે રાષ્ટ્રભક્તિના અનોખા માહોલમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર ગોરવા ખાતે આ વંદે માતરમ ગાન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષની ભવ્ય ઉજવણી વંદે માતરમ ગાન કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાએ વિશેષ ઉપસ્થિતિ આપી વિદ્યાર્થીઓ અને કાર્યકર્તાઓમાં રાષ્ટ્રભાવનાનો સંદેશ ફેલાવ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ આઈટીઆઈ ગોરવાના વિશાળ પટાંગણમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું રહ્યું હતું, જેમણે એકસાથે ઊભા રહીને રાષ્ટ્રગીત વંદે માતરમનું ગાન કર્યું હતું. આ ભવ્ય સમૂહગાન કાર્યક્રમમાં એક ઉજવણી નહોતી, પરંતુ આવનારી પેઢીને દેશના મહાન વારસા સાથે જોડવાનો એક સકારાત્મક પ્રયાસ હતો.
સાત નવેમ્બર અઢારસો ને પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા રચિત વંદે માતરમ ગીત એ જે તે વખતે સ્વતંત્રતા સેનાનીઓ, ક્રાંતિકારીઓ માટે પણ પ્રેરણાનું સ્તોત્ર ભારતની આઝાદી માટે બન્યું હતું. અને એ વખતે ભારતની એકતા, સ્વતંત્રતા ચળવળમાં બહોળો ઉપયોગ વંદે માતરમ ગીતનો પણ થયો હતો. અને જ્યારે આજે દોઢસો વર્ષ પૂરા થાય છે, જેની માન્યતા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં રાષ્ટ્રગીત તરીકે વંદે માતરમની પ્રથમ બે પંક્તિઓને ટૂંકને આપી, ત્યારથી લઈને આજ દિન સુધી પણ વંદે માતરમ ગીત એ લોકો માટે પ્રેરણાનું સ્તોત્ર છે. ત્યારે આજે દેશભરની અંદર વંદે માતરમ ગીતના દોઢસોમાં વર્ષની ઉજવણી એ ભારતીય જનતા પાર્ટી દ્વારા, ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ઠેર ઠેર કરાઈ રહી છે. અને એના જ ભાગરૂપે આજે આઈટીઆઈ ગોરવા ખાતે પણ તમામ વિદ્યાર્થીઓની અંદર વંદે માતરમ ગીતનો ભાવ જન્મે, એ લોકોની અંદર આ પણ પ્રેરણારૂપી, એ વખતે દેશ માટે સ્વતંત્રતા ચળવળ માટે વંદે માતરમ ગીત હતું અને આજે દેશને વિકસિત ભારત બનાવવા માટે વંદે માતરમ ગીત પણ પ્રેરણાનો સ્ત્રોત બને, એના માટે ઠેર ઠેર કાર્યક્રમો આજે કરવામાં આવ્યા છે.
શપથ પણ લેવડાવવામાં આવી છે.
વંદે માતરમ ગીત જે તે વખતે સ્વદેશી ચળવળનો પણ મુખ્ય ભાગ હતું, ત્યારે આજે જ્યારે વિકસિત ભારતની કલ્પના એ આત્મનિર્ભર ભારત અને એનો પણ મુખ્ય સૂત્ર સ્વદેશીનો આગ્રહ, એના માટે આજે સ્વદેશી માટે પણ આ તમામ વિદ્યાર્થીઓને આ શપથ લેવડાવવામાં આવી છે. દેશવાસીઓ સ્વદેશી, Make in India, Made in ઇન્ડિયાના ભાવ સાથે આ ભવિષ્યની કોઈ પણ વસ્તુ ખરીદે, ભારતમાં બનતી હોવી જરૂરી છે. ભારતના દેશના નાગરિકોનો પરસેવો પડેલો હોવો જરૂરી છે. ભારતના માટીની સુગંધ જરૂરી છે. આવા વસ્તુઓને જ આપણે ખરીદીએ એવા આગ્રહ સાથે આ તમામ વિદ્યાર્થીઓને આજે સ્વદેશીના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે.